સ્ટેટ મોનિટરિંગની ટીમે ભડભીડના ટોલનાકા પાસેથી વિદેશી દારૂનું ભરેલું ટેન્કરને ઝડપી લીધું હતું. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગની ટીમને બાતમી મળી હતી કે ભાવનગરથી અમદાવાદ જતા રોડ ઉપર આવેલા ભડભીડના ટોલનાકા પાસે વિદેશી દારૂ ભરેલો ટેન્કર પસાર થવાનો છે. જે બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળું ટેન્કર પસાર થતાં તેને રોકી તલાશી લેતા તેમાં વિદેશી દારૂ છુપાયો હોવાનું જણાયું હતું. જેના અનુસંધાને સ્ટેટ મોનિટરિંગ ટીમે ભાલના પોલીસ સ્ટેશન ખાતે આ ટેન્કરને લઈ જવામાં આવ્યું હતું. જ્યાં ટેન્કરના ટાંકાનું કટિંગ કરી તલાશી લેતા ટેન્કરની અંદરથી વિદેશી દારૂની સાતસોથી વધુ પેટીઓ મળી આવી હતી. જેના અનુસંધાને પોલીસે ગંગારામ કાસુરામ જાટ, અનિલ ઉર્ફે પાટિયા જાટ, પવનસિંહ તોફિક સહિતનાઓ સામે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
હવે ઉતારતા હોય ને એક કટકો.
એ જ વસ્તુ કીધી ઠીક.
ધીરે ધીરે બે તો બે ફાયદો તો છે ને.
આ ચેનલને શું કામ બોલાવી તમે? એટલે કે એવું થાય છે કે અમારે કે રબારી સાહેબે એ જ વસ્તુ કીધી ઠીક.
ગુજરાત ગભરાય.
દારૂ નોર્મલ વસ્તુ છે.